સુરતના ગોડાદરા વિસ્તારમાં ગત રાત્રે થયેલા સનસનીખેજ ફાયરિંગના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. "તુમ યે ગલી મેં ક્યુ આયે હો, કિસને ભેજા હૈ" તેમ કહી જૂની અદાવતનો બદલો લેવા માટે થયેલા જીવલેણ હુમલામાં પોલીસે મુખ્ય સૂત્રધારના મિત્રો સહિત કુલ પાંચ રીઢા ગુનેગારોની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલો દેશી બનાવટનો તમંચો પણ કબજે કર્યો છે.
ગત તારીખ પંદર જાન્યુઆરીની રાત્રે આઠથી સાડા આઠના અરસામાં પુણા વિસ્તારમાં રહેતા ચિરાગ ગજેન્દ્રભાઈ ગોડકિયા તેમના મિત્રો સાથે ગોડાદરાની પ્રિયંકા સોસાયટી વિભાગ પાંચ પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપી લક્કી અને તેના સાથીઓએ તેમને રસ્તામાં આંતર્યા હતા. આરોપીઓએ "તુમ યે ગલી મેં ક્યોં આયે હો, કિસને ભેજા હૈ, તું મુઝે ઓર શિવ કો મારને આયા હૈ ક્યા" કહી ઝઘડો શરૂ કર્યો હતો. મામલો બીચકતા ઉશ્કેરાયેલા લક્કી નિરાવડે પોતાની પાસે રહેલો તમંચો કાઢી ચિરાગ પર ફાયરિંગ કર્યું હતું. ગોળી પેટના ભાગે વાગતા ચિરાગ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ પૈકી વિકાસ ઉર્ફે શંભુ અગાઉ લૂંટ અને દારૂના ગુનામાં સંડોવાયેલો છે, જ્યારે નિખિલ રાઠોડ અને શિવ ડોડરે માત્ર અઢાર વર્ષની ઉંમરે જ હત્યા અને હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. ઘટનાની ગંભીરતાને જોઈ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ગોડાદરા પોલીસની સર્વેલન્સ ટીમે આખી રાત ઓપરેશન ચલાવી આરોપીઓને દબોચી લીધા હતા. બોલાચાલીની અદાવત રાખીને હુમલો કરાયો. પોલીસ પૂછપરછમાં આરોપી નિખિલે કબૂલાત કરી છે કે અગાઉના દિવસે થયેલી કોઈ બોલાચાલીની અદાવત રાખીને ચિરાગ પર હુમલો કરવાનું કાવતરું ઘડાયું હતું. હાલ પોલીસે તમામ સામે ભારતીય ન્યાય સંહિતા અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી મુખ્ય આરોપી લકીની શોધખોળ તેજ કરી છે.
કાલે એક ત્રણસો સાતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર અને એના સાથીઓ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની બાઇકો સાથે ફરવા માટે નીકળ્યા હતા. પરંતુ જે આરોપી છે એ લોકો પોતાની સોસાયટીમાં બહાર નાકે બેસેલા હતા અને એ લોકોને એવો શક એમ ગયો કે આ લોકો જે સામેથી આવી રહ્યા છે એ અમને મારવા માટે આવી રહ્યા છે. અગાઉનો કદાચ કોઈ ઝઘડો હશે, એ ઝઘડાના શકવહેમ રાખીને આ લોકો અમને મારવા આવ્યા છે, અજાણ્યા ઈસમો, એ રીતનો શકવહેમ એ લોકોને લાગતા આરોપીઓએ ફરિયાદ, જે ભોગ બનનાર છે અને ફરિયાદી છે એમના પર હુમલો કરેલ હતો. પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીઓને મળેલા હતા નહીં અને આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળેલ છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓ જે હુમલો કર્યો છે એ બાબતે અમે ગુનો દાખલ કર્યો છે ત્રણસો સાતનો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના વિરુદ્ધ એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ ડોડરે, અજય ઉર્ફે જુગા સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તપાસ ચાલુ છે. એક ટીમ પણ અમારી એના માટે રવાના થયેલ છે.
Bureau report, L K Star News, Surat.